નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, forestનું ગ્રાઉન્ડ આજથી ચાલુ થયું છે, એટલે કે પાંચ ઓક્ટોબરથી, જેનું પરિણામ પણ આપણા સુધી અલગ અલગ માધ્યમો દ્વારા પહોંચી ગયું છે. ઓલ એવરેજ ચારે ચાર રિજિયનમાં આપણે જોઈએ તો દર વખત કરતાં પાસ થવાના રેટ એટલે કે સક્સેસ રેટ ખૂબ જ સારો છે, જે આપણે જાણતા જ હઈશું. બધી જ શિફ્ટમાં આપણે જોઈએ કે એક કોઈ ઝોન છે, ઉદાહરણ તરીકે સુરત ઝોન છે, તો તેની અલગ અલગ શિફ્ટ છે, તો અલગ અલગ શિફ્ટની અંદર ફાઇનલમાં પાસ થવાનો રેટ પણ ખૂબ જ સારો હતો, વીસથી ત્રીસનો રેશિયો હતો પાસ થવાનો. અને હવે આપણે જોઈએ કે ચારે ચાર જે રિજિયન હતા તો ચારે ચાર ગ્રાઉન્ડની અંદર કુલ કેટલા પાસ થયા છે ફાઇનલી. તો સૌપ્રથમ આપણે જોઈએ કે ગાંધીનગર, તો ગાંધીનગરની અંદર કુલ સાતસો લોકોએ આજે ગ્રાઉન્ડ કર્યું હતું, તેમાં ફાઇનલી એકસો ને પચીસ જેટલા ઉમેદવારો જે છે તે પાસ થયા છે. એમાં બોયઝ અને ગર્લ્સ બંને, એટલે કે ભાઈઓ અને બહેનો બંને આવી ગયા, કુલ એકસો ને પચીસ. બીજું આપણે જોઈએ કે ગાંધી ગોધરા, ગોધરા જે હતું ત્યાંનું આપણે જોઈએ તો કુલ આઠસો જણા ઉમેદવારો હતા તે આવ્યા હતા, તેમાંથી બસો ત્રીસ પ્લસ જેટલા પાસ થયા છે, એટલે બસો ત્રીસથી થોડોક વધારે આંકડો છે, એટલે બસો ત્રીસ જેટલા ઉમેદવારો કુલ પાસ થયા છે આજના આજની તારીખમાં. પછી જોઈએ કે સુરત રિજિયન, તો સુરતની અંદર અલગ અલગ તા જિલ્લાના જે કુલ આઠસો જેટલા ઉમેદવારોએ એક્ઝામ આપી હતી, તો આઠસોમાંથી કુલ એકસો સિત્તેરથી વધુ ઉમેદવારો પાસ થયા છે. તેની અંદર છોકરા છોકરીઓ બધા જ તેની અંદર આવી ગયા છે. ચોથું જોઈએ કે જુનાગઢ, તો જુનાગઢની અંદર પણ આપણે જોઈએ તો કુલ બસો પચાસથી વધુ ઉમેદવારો જે છે તે ફાઇનલી કમ્પ્લીટ પાસ આઉટ તેમાંથી થયા છે. તો આ મુજબ આજનું હતું. ગાંધીનગરની અંદર એકસો પચીસ જેટલા, ગોધરાની અંદર બસો ત્રીસથી વધુ, સુરતની અંદર પણ એકસો સિત્તેરથી વધુ અને જૂનાગઢની અંદર બસો પચાસથી વધુ ઉમેદવારો જે છે તે પાસ થયા છે. અને આ આંકડા વધુ ચોકસાઈપૂર્વક બધેથી જાણી અને આંકડો આપવાની તમને ટ્રાય કરી છે. આંકડામાં થોડુંક ઓગણીસ વીસ હોઈ શકે, પણ નક્કી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું આટલા લોકો પાસ થયા છે અને સચોટ આ આંકડો સાચો જ છે. હવે આજનું રિઝલ્ટ જોઈ અને ગભરાવાની જરૂર નથી. જેનો વારો હજી બાકી છે તે ધ્યાન રાખે. જે પાસ થયા છે તેની સાથે સાથે જે પાસ નથી થયા તેની પાસે અનુભવ લઈ અને ગ્રાઉન્ડ કરવા જજો કે તેને ક્યાં ભૂલ આવી છે, શું બાબતનું ધ્યાન રાખવું. પોતાને જે જગ્યાએ મેદાનની અંદર વારો જે જે જગ્યાએ પોતાને ગ્રાઉન્ડ કરવા જવાનું છે તે જગ્યાએ જે મિત્ર ગ્રાઉન્ડ કરીને આવ્યો છે તેને પૂછજો કેવી રીતનું છે, શું પ્રોબ્લેમ આવ્યો છે, કઈ રીતનું અંદર વાતાવરણ છે. તો તમને જે ફેલ થયેલા છે તેની પાસેથી વધારે જાણવા મળશે. એટલે આવા મિત્રોની પણ રાય લેજો. અને ગ્રાઉન્ડ પર જનાર તમામ ભાઈઓ બહેનો અને મિત્રોને હવે ઓલ the best. forestની અપડેટ, પાસનું રિઝલ્ટ અને વન વિભાગની ઓફિશિયલ અપડેટ માટે આપણી ચેનલ forestwalaને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો ઉપયોગી થયો હોય તો લાઇક કરી તમારા મિત્રોને પણ શેર કરી દેજો. સરસ મજાના ઉપયોગી વીડિયો અને નવી અપડેટ સાથે મળીએ ત્યાં સુધી બધા જ મિત્રોને ઓલ the best. જય હિન્દ, જય ભારત.